ડાબી અને જમણી બાજુ બેઠેલા મહાનુભાવો, મારી સામે ઉપસ્થિત બેઠેલા આદિવાસી સમાજના મહાનુભાવો, ભાઈઓ અને બહેનો, પહેલા આપ સૌ તમામને મારા પ્રણામ છે, નમન છે. મિત્રો, આદિવાસી દિવસ અધિકારની વાત કરીએ છીએ, પણ મને કંઈક ને કંઈક ભૂલ થતી એવું લાગે છે. આપણે કયા અધિકારની વાત કરીએ છીએ? આપણે એ અધિકારની વાત કરીએ છીએ, બંધારણીય અધિકારની વાત કરીએ છીએ. એ તો આપણું વ્યાજ છે, પણ આપણા મૂળ માલિકાન, આ દેશના માલિકાનોના અધિકારની વાત તો કોઈ કરતા નથી. મિત્રો, હું થોડોક ઇતિહાસ કહી દઉં કે ઈસવીસન પૂર્વેની છઠ્ઠી સદીમાં, એટલે આજથી લગભગ છવ્વીસ સત્તાવીસ બે હજાર સાતસો વર્ષ પહેલા આ દેશમાં આર્યો આવ્યા, શક આયા, કુષાણ આયા, મેરુ આયા, જાટ આયા, અને આયા પછી મોગલો આયા, મોગલો પછી આયા પોર્ટુગીઝો, અને એ પોર્ટુગીઝો આયા, તમામે તમામ પ્રજાનો સામનો કર્યા હોય તો આદિવાસીઓ કર્યા છે. આદિવાસીઓ કોઈ દાડો તાબે થયા જ નથી, આજે બી તાબે નથી. મિત્રો, એ આપણે બધું ભૂલી ગયા, એ આપણે ભૂલી ગયા. અને આપણે છેલ્લે આઝાદીની લડાઈમાં આપણા વડવાઓ બિરસા મુંડા ભગવાન હોય, તાત્યા ટોપે હોય કે બીજા ઘણા લડવૈયા હતા, એ લડવૈયાની આ કોમવાદી મનવાદીઓએ નોંધ લીધી નથી, ઇતિહાસમાં ઉલ્લેખ કર્યો નથી. અને ઇતિહાસમાં ઉલ્લેખ કર્યો હોય તો મધ્યકાલીન અર્વાચીનકાલીન યુગમાં એના ફાટા પડા જ્યાં જ્યાં આદિવાસીઓ લડ્યા છે એ આદિવાસીઓનો ઇતિહાસ છુપાવવામાં આવ્યો છે. મિત્રો, આપણે આ દેશના માલિકો હતા. માલિકો તમને કોઈને બધાને ખબર હશે, પારકી સાહેબ આ વિશે વિશેષ કે છે, ઇતિહાસના જાણકાર છે. પણ આ દેશમાં તમામે તમામ રજવાડા આદિવાસીઓના હતા. ભાવનગરની વાત કરીએ તો વેગડો ભીલ, અને રાજકોટની વાત કરીએ તો નિષાદ ભીલ, ઈડરની વાત કરીએ તો માંડલિક રાજા માંડલિક ભીલ, દાતામાં દાત્યો ભીલ, અને ડુંગરપુરમાં ડુંગરો અસાડો, આમ ડુંગરા વાસિયાવાડામાં વાસ્યો ભીલ, ઝાલોદમાં લીમસી પરમાર, લીમસી વસઈઓ અને લીમડીમાં લીમસી પરમાર, અને દિલ્હી વસાવદાર દોલજી દલો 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 ડાવો છે. એવી રીતના રૂપસેન નાયકડો ભીલ અંગ્રેજોને પાંચ સાત રજવાડામાં હાર આપીને રજવાડો ઊભો કરેલો ગોધરાનો રાજા હતો. પણ જ્યારે આઝાદી આપવાની વાત થઈ ત્યારે અંગ્રેજોએ કીધું કે ભાઈ, આ મૂળ માલિકોને પહેલા રજવાડા આપીએ. તો આપણા એ વખતના આપણા નેતાઓ નેતાઓ એમ કીધું કે આ આદિવાસીઓ તો અભણ છે, એમને રાજ ચલાવતા નહીં આવડે. તો એમને કીધું કે કેટલો સમય લાગશે? તે કે દસ વર્ષનો સમય લાગશે. એ દસ વર્ષનો સમય લગાડતા લગાડતા સાહેબ, આપણને એ વખત કોઈ ભણેલા ગણેલા હતા, જયપાલ મુંડા સાહેબ એટલા જ હતા અને દલિત સમાજમાંથી બાબા સાહેબ આંબેડકર હતા. એમને છે જોવાનો જોગ એમને આ બંધારણમાં જોગવાઈ કરી અને અત્યારે આપણે સારા કપડાં અને આ ધરતી ઉપર રહીને અવાજ ફેંકીએ છીએ. ત્યારે રજવાડામાં આપણું કોઈનું ચાલતું ને રજવાડાનો ગેટ જાવ એટલે નમન કરીને રામ રામી કરીને દાખલ થવું હતું. એ તમે બધા ભૂલી ગયા અથવા તો તમારા બાપ દાદાઓ કીધું નથી. અત્યારે આ જ પ્રથા ચાલે છે. અત્યારે આપણા ધારાસભ્યો, જે કોઈ ધારાસભ્ય આયા હોય, ખોટું લગાડતા નહીં. આ આદિવાસીઓના હક હિતોની સ્પેશિયલ જોગવાઈ કરી અને એને સીધો સીધું દેખરેખ કોણ રાખે? રાષ્ટ્રપતિ. અને જે તે રાજ્યમાં રાજ્યપાલ શ્રી અને એનો સેક્રેટરી, એનો મંત્રી અને કમિશનરની રચના થયેલી છે. પણ મિત્રો, આપણે ઘણા સમયથી જોઈએ છીએ આદિવાસીઓની ગ્રાન્ટ ક્યાં જાય, આદિવાસીઓની ગ્રાન્ટનું ઓડિટ પણ નહીં કરાય. આપણું ચાવ કરી ગયા, આપણું ચાવ કરી ગયા, છતાં આપણા ધારાસભ્યોને કાંઈ પડી નથી. આજની તારીખમાં આપણા ધારાસભ્યો કેટલા છે બોલો, કોઈને ખબર છે? આપણા ધારાસભ્યો બહુમત, આપણામાં બહુમત એટલે નેવું ટકા, એટલે બાવીસ ધારાસભ્યો આપણા છે. જોયા છે તમે તમારા વિસ્તારમાં કોઈ દિવસ? અરે બોલો તો નહીં બોલો, ના હા તો હા કહો, ના તો ના કહો. આપણા ધારાસભ્યો પાંચ વર્ષે આવે છે કે વચ્ચે આપણી ખબર અંતર પૂછવા આવે છે? નથી આવ્યા ને? અરે હું તો આપણા મંત્રીને કહું છું, મારા મિત્રો બચાવ સમિતિ વાળા પાસઠ પાસઠ વાર જાય છે એમની સાથે રજૂઆત કરવા, એમને મુલાકાત નથી મળતી. ધિક્કાર છે આવા મંત્રીઓને. આદિવાસીઓ માટે મૂકેલા હોય આદિવાસીઓનો ના સાંભળે. આદિવાસીઓ ઉપર કેટલા અત્યાચાર થાય છે, કેટલા ખૂન થાય છે. તમે કેવડિયામાં જાઓ, પાલનપુરમાં જાઓ, જામનગરમાં જાઓ, અહીં દહેગામમાં જાઓ, રખિયાલમાં જાઓ, આદિવાસીઓની ખુલ્લે આમ અત્યાચાર થાય, ખુલ્લે આમ ખૂન થાય છે, પણ આપણું સાંભળવા વાળું કોઈ નથી.